અરે, આજ તો મારો જન્મદિવસ છે, 26મી જાન્યુઆરી. એટલે અજુબાના, ગેલાબાના અને મફતલાલના એ ત્રણેયને બોલાવો. પણ એના પહેલાં છે ને હું મફતલાલને ફોન કરી હું બોલાવું. હા, લગાવ્યો. હલો મફતલાલ, મફતલાલ,
હા, બોલો સરપંચ.
ક્યાં છો?
હા, ઘેર ઊંઘ્યો તો.
હા, તો અહીંયા આવો ને આપણા ઘેર, તમારું કોમ છે.
સરપંચ, અત્યારે હું કોમ પડ્યું?
અરે આવો તો ખરી.
હા, થોડો આવો હો.
સરપંચ તો ગમે તારે ગમે તેનું કોમ પડે, તમારે આવવું પડે.
હા, આવો આવો હળો. તમે યાદ કરો ને અમે નહીં જો સાથે આઈએ આઈએ હો.
હા, આવો. હા,
એ હા, આવો.
ચાલો, મફતલાલ આવી છે, પછી એમને કહીએ.
અલ્યા, આ સરપંચને એક તો શું કોમ પડ્યું હતું, અડધી રાતે મને તો બોલાવ્યો છે. હા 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 હા.
હા હા
સરપંચ, હા, અડધી રાતે ચમ મને યાદ કર્યો હતા તમે?
હા. અરે જો, કોમ હોય તારે જ સરપંચ યાદ કરી, બરાબર?
ઓવા,
એમની એમ કોઈ યાદ કરે?
કોઈ કરતું નહીં.
હા, તો છે ને તમારે એક કોમ કરવાનું.
અત્યારે અડધી રાતે હું કોમ કરે પાછો હું?
તો કોમ તમે આગેવાનમાં મારા અંગાત નહીં, બરાબર? એટલે તમારે છે ને અજુબાને કહેવાનું,
શું કહેવાનું?
ખાલી કહેવાય સરપંચ બોલાવે છે.
બરોબર.
અને ગેલાબાને કહેવાનું.
પેલા બાને કહેવાનું?
હા, બેને તમારે જઈને ભેગા થઈને એ બે જણને કહેવાનું કે સરપંચ બોલાવે છે, એટલે કે તમે આવો.
કશો વાંધો કોઈ વાંધો નહીં, હું તો સરપંચ કે એટલે મારે તો કરવું તો પડશે કોમ.
હા હા, એટલે તમે ક્યાં જાઓ આમ ઝડપી.
સરપંચ કે તો હાલ જ હેડો હો, હેડું તાન હાલ જ.
હા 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 હા
એ બે જણને ફટોફટ કહું છું કે સરપંચ બોલાવે સર હો, જવા દો.
હા હા.
આ સરપંચ એક તો મને તો અડધી રાતે બોલાવે છે અને આ બોલાવે કીધા છે હજુબાને અને બાજુ ગેલો પાછો. હજુબા, ઓ હજુબા,
અલ્યા, કોણ આવ્યો અડધી રાતે ખખડાય ખખડાય કરીને ઊંઘવા દેતા નહીં. ચંપલ પહેરવા દે. હાય. અલ્યા મફતલાલ, ચમ અડધી રાતે?
અડધી રાતે પેલા સરપંચે તમને બોલાય મોકલ્યા છે મને.
હું કોમ પડ્યું સરપંચના અડધી રાતે?
તો મને ખબર નહીં, તમને કહેવાનું કીધું હા, બાજુ ગેલાભાને કહેવાનું કીધું હ.
ગેલાબા કીધું?
વાહ, એટલે તમે ઉભા રહો ને, હું ગેલાભાને કી આવું.
ના ના, એ તો તમે ત્યાં જો, હું ગેલાબાન કહી દે તો હું બોલાવતા હું જો.
તો આવો છો ને હાલ?
હા, બોલાવીને હાલ જ આવું હમણાં.
હું કીધું પાઈમ ના થાય કે સરપંચ પાઈમ મને એમ ના બોલી, ઠપકો ના આલી.
ના ના, નહીં આલા સરપંચ તો હું લેતા હું.
સાચું કહો ને.
ઓહો હોય, એ તો ડોશી એમની થોડી હે પેલી આમ એ હોય એટલે આવા દે હે એમને.
અરે ગમે તેવી ડોશી હો રે, પણ પછી એવું ના થાય કે સરપંચ આગળ આવીને કે ભાઈ ગેલાભા નતું કીધું.
તમે ત્યાં ચિંતા છોડો, હું ગેલાબાન લેતા આવું.
હા તો હું છું.
ખબર અડધી રાતે સરપંચને શીખર શું ઊંધી હો. હા, ગેલાબા બૂમ પાડું, મારી એમની ડોશી બહુ ખતરનાક હો. અલ્યા ગેલાબા, યા ખોળા ઊંઘ્યા ગેલાબા? અલ્યા ચેટલા ઊંઘ્યા?
એટલે આજુબા હું દોત બતાવી રહ્યો અડધી રાતે આવીને દરવાજાના બહાર?
અને પેલો મફતના નહીં વધો.
હા.
હે, હું એ હોઈ જતો કે મારી ઊંઘ મંગાડી કે સરપંચે બોલાયા.
હા. અલે આ સરપંચ હું અડધી રાતે?
એ હવે ખબર નહીં, અડધી રાતે જવું પડશે ને.
આપણા ગામનો સરપંચ નાટક કરે બહુ હો.
એ હવે ભલામણ હોય, એ તો મોટી ઉંમર ના ને યાર, એટલે થોડું એવું થાય તો.
હવે જાણ ત્યાં કોક ને કોક કોમ ભરાય ભરાય કરે
હવે શું કરશું તે આપણે જવું?
અને એમની મફતલાલ લઈ હોય ને પાછળ પાછળ આવી જાય.
એ વાંધો હોય ને એટલે બહુ દોડા એમના બહાર.
એને ચો ખબર હે ઘર સંસાર હોય એને કેટલા ડખા હોય રોજના.
હા, એ તો એ બધું લેવાનું. શું કરું, જવું?
ના, કોઈ જવું નહીં, હમણાં કોક ને કોક કોમ બતાવશે અને એવા ને એવા પાછા કાઢશે આપણને તો.
એવું એવું? હા,
થાકી બાકી નાખતો હવારે વહેલા જવાનું હોય ખેતરમાં.
હારું કોક કોમ ના હોય તું અડધી રાતે બોલાયા તો કોક.
અરે નહીં જવું હજુ બા, ના.
નહીં જવું? તાર હું તાર શું કરું?
આપણે બહાર થોડી વાર બેહીએ અને જોઈએ પેલો મફતલાલ શું કોમ કરે, પણ હાલ નહીં, થોડી વાર રહીને જઈએ હો ને.
હા, હા, થોડી વાર નહીં જઈએ. હા, તો હું ઘેર જઉં તાર.
તમે ઘેર જો.
તમે મને ટોકો પાછો.
હા, હું તમે બૂમ પાડું હો ને.
હો, હા તાન.
એક કામ કરો ને, બહાર ઉભા રહીએ.
હા, બહાર જ ઊભા હું તો હે તાર ભાઈ.
આવો. હાલ હેડો, હું બૂટ પહેલો હેડો.
હું પેન
આવો.
ઠંડી હે ભાઈ, ઠંડી વધી હારી.
તો હું તો શેટ પહેરીને જ ફરું.
હવે એમ કીધું હવે તો હવે.
અડધો કલાકથી હું ઊભો રહ્યો છું. આમ પેલા આજુભા કે હું ઘેલાભાન બોલાવીને આવું છું. શીખર ચેરા બોલાવીને આવશે. એક કોમ કર, મન તો જવા દે સરપંચના પાસે, નકર સરપંચ મને બોલશે. એક કોમ કર, મન જવા દે.
એક તો અડધો કલાકથી તો ઊભો રહ્યો, કોઈ આવ્યું નહીં. સરપંચે શીખર ચેવા માણસને કહેવા મોકલે તો મન તો. અલા સરપંચ,
હા હા,
અડધો કલાકથી તો ઊભો રહ્યો, કોઈ આવ્યું નહીં. પછી કંટાળીને હું તો આવતો રહ્યું.
તમે કીધું તું સાચું ને?
મેં કહીને આવ્યો છું.
ગેલાબાના અને અજુબાના.
એમાં હું થયું, હજુ પણ ઘેર જતો હતો. હજુ પણ કે હું ઘેલાપાન લઈને આવું છું, તમે તો જો.
હા, અને અજુબા ગેલાબાને લઈને આવવાના એવું કીધું?
વાહ, એવું કીધું સર. કારણ કે હું 110% એમની જે ઘેલાપાન ડોસી હોય ને કે સ્વભાવની ખરાબ છે એવું કીધું મને.
એવું? હા હા, કશો.
એટલે ભાઈ હું આગળ જ્યો નહીં. રાજુભાઈ કે હું બોલાવીને આવું છું.
હા, તો થોડીક વાર રાહ જોઈએ.
તો કો તો કરી, એવું તો હું કોમ પડ્યું છે.
અરે તમે બેસી રહો કે યાર શાંતિથી, એ પેલા આવા તો જો, પછી બે જણને આયા પછી વાત કરીશું, બરાબર? અત્યારે ચૂપચાપ બેહો. હા બેટા, ઓમ કોમ હોય છે તો ફટફટ આવે છે. આજે બોલાવા મોકલ્યા તો આયા નહીં, તો એમના માટે થોડી રાતો જોવી જ પડશે. જો પછી મફતલાલ, હજી પેલા બે જણા આયા નહીં, બરાબર? આ ચમ બોલતા નહીં? હું આવું, બરાબર?
બસ તમે મને બોલવા ના પાડી છે તો પછી ચોથી બોલું? હું તો વગર.
હા, એ સાચી વાત છે.
હા
હું આવું, હું ઘરમાં જઈ.
હા, તમે જતા, હું બેઠો.
હા,
આપણે ચાંદના હોય ફરી રહ્યા છીએ, પણ મફતલાલ તો ઘરમાં બહાર નીકળ્યો નહીં.
નહીં નીકળ્યો, નહીં નીકળ્યો.
લાગે અંદર કોક કચરા પોતો કરાવતો હશે સરપંચ.
એવું હો, હું જઈશું તું દુકાન કરી હું
હવ, આ ડોકાચી મારીએ ઘરમાં નક્કી રહ્યો ને પોતો જ મારતો હશે.
ઘરમાં દુકાચું મળી પોતો મારતો હશે પોતા. અને સરપંચ તો હે ને અમે એવું છે તે દોણી વેણાઈ હતી.
હોવ, આલી કોઈ નહીં, બનાવી દીધા ઉલ્લુ.
તે દોણી વેણાઈ હતી, કોઈ આલ્યું નહીં, બનાવી દીધા. શું કરવાનું? ડોકાચ્યું મારીએ, ડોકાચ્યું આમ આમ.
હવ.
અરે સરપંચ, આ હું લઈને આવ્યા તમે?
જુઓ,
હું જોયું તો ખરી, પછી લઈને આટલું બધું હું સાચ કોઈ છે
મારો જન્મદિવસ છે 26મી જાન્યુઆરી.
એવું? હા, હેપી બર્થડે ટુ you, જન્મ દિવસ મુબારક હો.
હા હા હા, એના માટે હું જો આ નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો.
તો પણ પેલા બે તો આ નહીં.
હા, આપણે એમની રાતો જોઈએ.
હા, જોયું તો ખરી.
હા, તમે તો ખાઓ.
હા, લાવો મને લો.
ડીશો બીશો બધું લાયા સરપંચ તમે તો.
હા, આપણે તો બધા માટે લાવવી જ પડે. ખાઓ.
પણ સરપંચ તમે ખો.
અરે તમે ખાઓ, અમારે છે ને પછી ખાઈ જઈએ, બરાબર?
ના ના, તમારે ખાવું પડે, ભેગા ભેગું ખો.
અને ના, અને તમે ખાઓ, આ ચટણી બી લો. અને બરોબર ઝાપટો થઈ જા.
હા, હું કહું ના, તમે બી ખો કા.
હા હા, હાલો, હું એ થોડુંક ખાઉં.
હા
હા, કેવું છે?
સારું, હાલો.
હારું, હા, મસ્ત હો.
મસ્ત ના મસ્ત નો સરપંચ, સારું લાયા તમે, જોતી લાયા હો.
હા, અરે આપણે ખાવાથી કોમ આપણ આ લોકો ચમ બોલાવીએ ખબર? કોમના ટાઈમે એ લોકો કોમે કરે છે, પણ આ આપણે અત્યારે બોલાય, એમને કીધું નહોતું અમે કે આવું છે, કે મારે કે કોમ બતાવે છે કે નહીં જવું, એટલે હું ડાયરેક્ટ આવે એટલે નાસ્તો કરાવી દઈએ.
વાત નહીં. ના ના, કશો વાંધો હા, મસ્ત ના
મસ્ત.
હું તને મેં કહેતા હતા
નક્કી રહ્યો ને કચરા પોતું જ કરતો હશે.
કચરા પોતું જ કણા, બીજું હું કણા સરપંચના, બીજું હું ગુનો આમ છે સરપંચનું.
સરપંચ નો ગુલામ છે એ રહ્યો.
અને વાંધો હા વાંધો એક
લાવજે જોવો તો ખરી, આ બેઠો જ છું, શું કરી રહ્યો એ રહ્યો?
યા મારું ખાનું એ મારી કેક થઈ ગઈ સરપંચ ને બે જણા.
અહીંયા સમોસો હા.
સમોસી આવે સમોસી ન્યુન્યા મારી મેજુ
યા જુબા,
અહીંયા મેં તમારા લીધે હું ખાધા વગરનો ન્યો, ખાધા વગરનો ન્યો. હજી હજી પોની આવે.
મને ચો ખબર હતી કે સરપંચ કોમના જગ્યાએ આવું બધું નાસ્તો કરાવશે.
તમે ખાઈ ગયું. તમારા લીધે હું ખાધા વગરનો ન્યો, ખાધા વગરનો ન્યો.
પણ અજુબા,
મને બાપુ મને બોલાવા આવીને તો બાપનું મને કે તમે ગેલાબાન બોલાવતા આવજો. ગેલાબાન હું કીધું ગેલાબાન હું બોલાવતા આવું, તમે જો હારું જો તમને એમને કીધું હોત તો મજા આવી જતી.
પણ મારી વાત તો સાંભળો, તમને ખબર નહીં સરપંચ જાણ બોલાવે ત્યાં કોક કોમ જ, સરપંચ જાણ બોલાવે ત્યાં કોક કોમ જ હોય.
પણ આ જોયું અડધી રાતે મેં તમે કહેતો હતો ને અડધી રાતે બોલાવો કોક હશે, કોક હશે એનો ને
કોઈ શું હશે આવું તે અત્યારે સરપંચ નાસ્તો કરાવી રહ્યા? હા
સી ખબર. તમે ત્યાં આવો, હું તો જઉં ખાવા અંદર.
જો તમે, હું તો હોય બહાર ઉભો.
હા હા, હું તો ભલે હું તો ખાવા જઉં. એ સરપંચ હું આવ્યો, સરપંચ સરપંચ હું આવ્યો, હું આવ્યો, હું આવ્યો, ખાવા આવ્યો. પછી
પતી ગયું, કશું નહીં.
કોઈ રાખ્યું નહીં
હા, જુઓ,
તમે
મારું બેટું પેલા ઘેલા બા નીચે રહી ગયો, હું રહી ગયો.
આ બધું ફેંકવાનું છે.
ચટણી તો જોઉં કેવી. હા મફતના થોડા આગા બે હો કે યાર, બે હવા જતા નહીં એક તો.
હાલો બે.
આ સરપંચે બોલાયા હતા તો ભલા મને એમ ના કહેવાય કે નાસ્તો. હા,
મને નથી ખબર. તમે મને કીધું તું?
કોઈને કીધું જ નહીં ને.
આ તો સરપંચનો જન્મદિવસ હતો. કેવું? હા,
મારી બેટી ચટણી આવી હે તો કેવું હશે, નાસ્તો કેવો હશે? હે મારું બેટું
જો કે પતી ગયું.
બધું પતી ગયું.
કે
તારે
હા,
મારો બેટો કે જોઈને આવે. મારું હારું થોડું પનીર ના હો કે યાર.
કશું નહીં પડ્યું, તમારે હમું બધું પતી ગયું.
જો આ રહ્યો તમારો આમાં જો.
જો
સરપંચ, હું આવતો તું, મફતલાલે મને કીધું, હું આવતો તો મેં કીધું પેલા ઘેલાબાન બોલાવું.
હા,
પણ મને પણ ઘેલાબા કે સરપંચના જોડે નહીં જવું, સરપંચ તો કોમ કણાય કણાય કણી કે.
તો ઘેલા બાજુ ત્યાં
એ શીખર મારા અંગાત જ હતા.
એવું
હું એટલે જ તો અમે ડોકાચું કરતા હતા, હમણાં મેં જોયા એમને.
એવું હે?
બોલાવું
કશું બોલાવે નહીં એવું સરપંચ શું કરશું?
ના હવે તો પતી ગયું છે.
પતી ગયું. આવું તો હું કરશી? આ કોઈ ડીશો સાફ કરશી?
હા હા,
હવાર હવાર આવું, હવારે મંગાઈ દેજે, થોડું ખવડાવજો.
અરે અમારો જન્મદિવસ હતો આજે,
કશું ના બને.
હા, એટલે તો તમે અડધી રાતે કેક કાપ્યો કાંઈ નહીં એવું.
એના માટે જ બોલાય, એના માટે જ બોલાયા હતા તમને બધાને.
એટલે કાલ તો જન્મદિવસ કહેવાય તમારો, કાલ કહેવાય જન્મદિવસ.
હા, અરે આજ પતી ગયો.
તો અહીં પતા અડધી રાતે તમે કેક કાપ્યો નહીં?
આ જો આ કેક ને કાપી નાખ્યો ને.
હું કહું આવું બધું પતી ગયું હો, તો હું જઉં છું.
બોલો.
તો તમે બેહો, તમારે બેહું જ હો, માં તો હેડ્યો.
હા, મારે તો બે
સરપંચ જન્મદિવસ હો, હેપી બર્થડે હો.
હા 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 હા, મજા આવી જાય, મજા આવી જાય.
મને તો મજા આવી. હા ધરે હવે આ કેટલા ખાધા ખબર હે?
ઓકે, હા
પેલો જે સમોસા કેટલા ખાધા?
હા,
8 ખાઈ ગયો હું તો.
તમે યાર આવી તો બોલ બોલ કરશો ને, આજુબા આવીને બેઠા છે.
એટલે હું કરું?
હા, તમે ત્યાં નેકળો, તમે ખાઈ લીધું ને બસ.
હા
આપણે એમને કીધું તું કે નહીં તમે?
કે હું બોલાવ પેલા તો આવે તમને
બસ તો પછી.
આયા તા, આયા તા.
તો પછી હો હું જાઉં.
હા હા,
મારું બેટું સરપંચને હેપી બર્થડે તો કરવા દે. કોઈ ખવાર કરી તો ખવાર નાસ્તો લાવીને આવે તો ખાતે ફાવા. Sarpanch happy birthday.
thank you.
Thank you.
હા,
હા, નાસ્તો કરાય.
નાસ્તો જો બધું પતી જ ગયું છે, કોઈ બાકી રાખ્યું જ નહીં. જો મફતલાલ સ્પેશિયલ તમારે બોલાવવા માટે જ મોકલ્યો હતો.
ચટણી મસ્ત ન.
હા હા,
પેલા આજુબા ચાંદના જ્યાં હો, હું ઠંડીનો ઠરી રહ્યો છું બાર. લાગ કેક અને સમોસા ખાઈ રહ્યા હે રહ્યા, હું ઠરી રહ્યો હું. અને પેલો મફતલાલે હાલ નીકળી ગયો, એ બરાબરનું ખાઈને નીકળ્યો લાગે. મને કોક વધુ ઘટ્યું ખાવા મળે, જવા દે. પાણી તો મોઢામાં આવી ગયું ચાંદનું. ઓ સરપંચ
એ આવો આવો.
આયો હો સરપંચ, ખાવા મળશે?
સરપંચ.
હા, બોલો.
લાવો હેડો મારા ભાગનું. ખચો ખચો.
હાલો ભાઈ સરપંચ, હાલો.
લાવો.
હાલો. હા, અરે
અરે તમને બોલાવા આવ્યા હતા કે નહીં?
હા,
ચટણી ખો.
હા
ચટણી તો એકલી કોઈ ખવાતી છે? બધું તમે ખાઈ ગયા?
આ તમારા વાજે તાર હું ચટણી ચાટીને બેઠો હું.
હે, ચમ તમને ખાવા નહીં મળ્યું?
તાને કશું કોઈ મની નહીં. ઓ મફતલાલ ખાઈ ગયો વધુ બધું.
અલ્યા અલ્યા તારી તો હું તો એમ સમજ્યો કે હજુ પાછા ચાંદના અંદર ઘરમાં બેહી રહ્યા હું, તો લા અંદર જવા દે, મને કોઈ ખાવા મળે.
સરપંચ એક કામ કરો, મને પાણી પીવડાવો તો હું હેડું.
હા, પાણી પીવું?
ઓ પાણી પીવું
હા, પાણી પીવડાવો. ગેલા બા, હજુભાઈ તમને કીધું તું કે નહીં?
હા, ઓવે મને કીધું તો હતું, પણ મને લાગ્યું કે અત્યારે જવા મજા નહીં એટલે હું ન આવ્યો.
તો આવું જુઓ કા, આ તો જો મજા નહીં ને, ખાધા વગર રહ્યા ને,
હા, ખાધા વગર પતી ગયું.
આ પતી જ ગયું ને.
હે
હા, જો તમે બહાર જતા હો ને તો આ ડીશ ને બધું બહાર લેતા જજો
હા,
નહીં ને. હાલો એમને, હાલો એમને, હાલો મને પાણી પીવડાવે ને હું હેડું.
અને મૂકી દેજો. હો હા હા, તમારે પાણી પીવડાવી દો. લો પાણી પીવો. તમારે પાણી પીવો પી, આ થેલી લઈને નીકળો. સરસ મજાની કેક હતી.
એ હજુબા ઊંઘો ઊંઘો.
મેં તો ચાટી ચટણી ચાટી.
હે લેડો તને હવે.
હેપી બર્થડે નહીં કેવું સરપંચ? તો ખાવા મેળ પડી જાય તો
હેપી બર્થડે સરપંચ.
હા
હવાર ચક કરજો, મેળ પાડજો. અમે જઈએ હો સરપંચ.
હા હા, જો હો.
હા, ગેલા લીધે રહી ગયા, રહી ગયા. તમારા વાજે નહીં ગયો.
અરે પણ હજુબા હું કરું, કરમના દોષ હે મારા.
કરમના દોષ, કરમના દોષ.
ભેગા ભેગા તમે હલવાના.
હાલવાનો મફતના વાંધો ફાઈ ગયો.
તાણ આવું કરવાનું.
અને તો કચરો નાખવા હાલો સરપંચ, નાખી દેજો તાના.
હા, આ કચરો જ નાખવા માટે આપણે તો રહીએ.
મને નહીં કીધું, મને તો કે બેહો, પણ હું તો હેપી બર્થડે કીધું એટલે હું કા ખાવા ખાવ, હું તો ઓછો મારી આવી
હા હા, એટલે હું હવાની વાત જોઈને બેહી રહ્યો પા.
ચોક લઈ આવે તો થોડું નાસ્તા થઈ જાય.
અહીંયા તારી તમે શું કરશો હવે? ડોશીને કો બની આલે.
એ ડોશી તો હાલ કોણ તો હાલ બનાવી દે.
કશો વાંધો નહીં, હારું હેડો.
પણ આ મારી ડોશી હારી, તમારી ડોશી કરી. હવે
હારું તને આવજો, હેડો હુઈ જો હેડો.
હા હા હા.
એ હા હા.
આ મારું GJ 2 હા.